ઓમ શ્રી ગણેશાય નમઃ. આ શાસ્ત્રના અધિકારીનું નિરૂપણ, રામાયણના અનુશીલનનો મહિમા, ભરદાજને બ્રહ્માજીનું વરદાન તથા બ્રહ્માજીની આજ્ઞાથી વાલ્મીકીજીનું ભરદાજને સંસાર દુઃખથી છુટકારો મળે તે માટે ઉપદેશ આપવા પ્રવૃત્ત થવું. જે પ્રકાશ જ્ઞાન સ્વરૂપ સર્વવ્યાપી પરમાત્મા સ્વર્ગમાં, પૃથ્વીમાં, આકાશમાં અને આપણી અંદર અને બહાર સર્વત્ર પ્રકાશિત થઈ રહ્યા તે સર્વાત્માને હું નમસ્કાર કરું. શ્રી વાલ્મીકીજી કહે કે હે રાજન, હું સંસારરૂપી બંધનમાં બંધાયો છું, પરંતુ એનાથી મુક્ત થઈ શકું છું એવો જેનો નિશ્ચય છે તથા જે ન તો બહુ અજ્ઞાની છે ન તત્વજ્ઞાની પણ છે, તે જ આ શાસ્ત્રને સાંભળવા વાંચવાનો અધિકારી છે. જે પેલા કથારૂપી ઉપાયથી મુક્ત રામાયણના બાલ, અયોધ્યા વગેરે બધાય કાંડોનો ઊંડો અભ્યાસ કરી મોક્ષના ઉપાયસમાં આ વૈરાગ્ય વગેરે 6 પ્રકરણોનો ઊંડો અભ્યાસ કરે તે વિદ્વાન પુરુષ ફરી આ સંસારમાં જન્મ લેતો નથી. તે અહીંના જન્મ વગેરે દુઃખોથી સદાયના માટે છુટકારો મેળવે. હે શત્રુ મર્દન નરેશ, આ રામાયણ પૂર્વ અને ઉત્તર બે ખંડમાં છે. આમાં રાગ, દેશ આદિ વિકારોને દૂર કરવા માટે રામ કથારૂપી પ્રબળ ઉપાય બતાવવામાં આવ્યો. પેલા આ બાલ આદિ 7 કાંડોની રચના કરી મેં એકાગ્ર ચિત્તે મારા બુદ્ધિમાન વિનયશીલ શિષ્ય ભરદાજને આનું જ્ઞાન આપ્યું હતું. જેમ સમુદ્ર મણિ કે રતનની ઈચ્છા રાખનારા યાચકને મણિ આપે, બુદ્ધિમાન ભરદાજે મારી પાસે આ કથારૂપી ઉપાયવાળા 7 કાંડોનું અધ્યયન કર્યા પછી મેરુ પર્વતના કોઈ ગાઢ વનમાં બ્રહ્માજી સમક્ષ આનું વર્ણન કર્યું. આથી મહાન આશ્રયના લોક પિતામહ ભગવાન બ્રહ્મા ભરદાજ પર ખૂબ સંતુષ્ટ થયા. તેમણે કહ્યું કે બેટા, તમે મારી પાસે કોઈ વરદાન માગો. ભરદાજે કહ્યું કે ભગવાન, એ ભૂત ભવિષ્ય વર્તમાનના સ્વામી પિતામહ, જે ઉપાયથી આ સમસ્ત માનવ સમુદાયને સંપૂર્ણ દુઃખથી છુટકારો મળે તે મને કહો. આજે મને આ જ વરદાન શ્રેષ્ઠ લાગે. શ્રી બ્રહ્માજીએ કહ્યું કે હે વત્સ, તમે આ બાબતમાં તુરત જ પ્રયત્નપૂર્વક પોતાના ગુરુ વાલ્મીકીને પ્રાર્થના કરો. તેમણે જે નિર્દોષ રામાયણની રચનાનો આરંભ કર્યો તેનું શ્રવણ કરી લેવાથી મનુષ્યો સંપૂર્ણ મોહથી પાર થઈ જાય.
શ્રી વાલ્મીકીજી કહે, ભરદ્વાજને આ પ્રમાણે કહીને સંપૂર્ણ ભૂતોના સ્રષ્ટા ભગવાન બ્રહ્મા તેમની સાથે જ મારા આશ્રમ પર આવ્યા. તે સમયે મેં અધર્ય, પાદ્ય વગેરે દ્વારા ભગવાન બ્રહ્માજીનું પૂજન કર્યું. ત્યાર પછી સમસ્ત પ્રાણીઓના હિતમાં તત્પર રહેનારા બ્રહ્માજીએ મને કહ્યું કે હે શ્રેષ્ઠ મહર્ષિ, શ્રી રામચંદ્રજીના સ્વભાવ સ્વરૂપનું વર્ણન કરનારા નિર્દોષ રામાયણ શાસ્ત્રનો આરંભ કરી જ્યાં સુધી આની સમાપ્તિ ન થાય ત્યાં સુધી તમે તેનો પરિત્યાગ કરશો નહીં. આ ગ્રંથના અભ્યાસથી આ જગત સંસારરૂપી દુઃખથી તે રીતે પાર થઈ જશે જેમ જહાજ દ્વારા લોકો તુરત જ સમુદ્રથી પાર થઈ જાય. તમે લોક હિતાર્થે આ રામાયણ નામક શાસ્ત્રની રચના કરો. આ જ વાતને કહેવા માટે હું સ્વયં અહીં સુધી આવ્યો. ત્યાર પછી તેઓ મારા પવિત્ર આશ્રમમાંથી તે જ ક્ષણે અદૃશ્ય થઈ ગયા. ત્યારે ભરદ્વાજે કહ્યું કે ભગવાન, મહાત્મના શ્રી રામચંદ્રજી, ભરત, લક્ષ્મણ, શત્રુઘ્ન, યશસ્વીની સીતાદેવી અને શ્રી રામચંદ્રજીનું અનુસરણ કરનારા પરમ બુદ્ધિમાન મંત્રી પુત્ર, આ બધાએ આ સંસારરૂપી સંકટમાં પડી કેવો વ્યવહાર કર્યો હતો, આ વાત મને કહો, જે સાંભળીને અન્ય લોકો સાથે હું પણ તેવો જ વ્યવહાર કરીશ. એ રાજેન્દ્ર, જ્યારે ભરદ્વાજે આદરપૂર્વક મને પૂર્વોક્ત વિષયનું પ્રતિપાદન કરવા માટે અનુરોધ કર્યો, ત્યારે હું ભગવાન બ્રહ્માજીની આજ્ઞાનું પાલન કરવા માટે ઉક્ત વિષયનું વર્ણન કરવા પ્રવૃત્ત થયો અને બોલ્યો, હે વત્સ ભરદ્વાજ, સાંભળો. તમે જે જે પૂછ્યું છે તે પ્રમાણે તમને બધું જણાવું. મારા ઉપદેશને સાંભળીને તમે પોતાનો સંપૂર્ણ મોહ દૂર કરી શકશો. એ બુદ્ધિમાન ભરદ્વાજ, તમે તેવો જ વ્યવહાર કરો જેવો આનંદ સ્વરૂપ કમલનયન ભગવાન શ્રી રામે સમસ્ત સંસારમાં રહી અનાસક્ત ભાવે કર્યો હતો. મહામના ભરત, લક્ષ્મણ, શત્રુઘ્ન, કૌશલ્યા, સુમિત્રા, સીતા, રાજા દશરથ, શ્રી રામ સખા કૃતાસ્ત્ર અને અવિરોધ, પુરોહિત વશિષ્ઠ, વામદેવ અને બીજા 8 મંત્રી, આ બધાય જ્ઞાનમાં પારંગત હતા. ધૃષ્ટિ, જયંત, ભાસ, સત્યવાદી, વિજય, વિભીષણ, સુષેણ, હનુમાન અને ઇન્દ્રજીત, આ શ્રી રામના 8 મંત્રી, આ બધા જ સમદર્શી હતા. તેમનું ચિત્ત વિષયોમાં આસક્ત ન હતું. આ બધાય જીવન મુક્ત મહાત્મા હતા. પ્રારબ્ધ વશ જે કાંઈ પ્રાપ્ત થયું તેમાં સંતુષ્ટ રહી તેને અનુકૂળ વ્યવહાર કરતા હતા. એ બેટા, આ લોકોએ જે પ્રકારે હોમ, દાન, આદાન પ્રદાન કર્યું, તેઓ જે રીતે જગતમાં રહ્યા અને જે રીતે તેમણે સ્મરણ, ચિંતન અથવા સ્રોત સ્માર્ત કર્મનું પાલન કર્યું, તે જ પ્રમાણે જો તમે પણ કરતા તો હોય તો સંસારરૂપી સંકટથી મુક્ત છો. ઉદાર સત્વગુણ સંપન્ન પુરુષ અપાર સંસાર સમુદ્રમાં પડવા છતાં જો ઉપરયુક્ત ઉત્કૃષ્ટ સાધનને અપનાવી લે તો તે ન તો શોકને પ્રાપ્ત થાય કે ન તે દીનતા અથવા દુઃખને પ્રાપ્ત થાય. બધી પ્રકારની ચિંતાઓથી મુક્ત થઈ તે પરમાનંદ સુધાનું પાન કરીને હંમેશના માટે પરમ તૃપ્ત થઈ જાય. ઓમ નારાયણ નારાયણ નારાયણ.